નમસ્કાર વિદ્યાર્થીઓ, પાસ્કલના સમાન દબાણના નિયમની ચર્ચા કર્યા બાદ ઊંચાઈ h વડે કેટલું દબાણ ઉદ્ભવે એ પણ આપણે જોયું. હવે એ બધાનો સંયુક્ત ઉપયોગ કરીને આપણે હાઇડ્રોલિક યંત્રો, હાઇડ્રોલિક એટલે પ્રવાહી, દ્રવ્ય પ્રવાહિત છે એની દ્વારા સંચાલિત યંત્રો જોવા છે. આ યંત્રો જોતા પહેલા એક નાનકડો હજુ એક નિયમ, જે પાસ્કલના નિયમનો પેટા નિયમ છે, પેટા ભાગ છે, તરલ દબાણ પ્રસરણનો નિયમ, એની આપણે અહીં ચર્ચા કરવી છે. એક પાત્ર લઈ લઈએ, એક જ સરખા આકારનું પાત્ર, બે આપણે અલગ અલગ પરિસ્થિતિમાં ચેક કરવું છે. આ પાત્ર લીધું, એવું જ પાત્ર હું અહીંયા લઉં છું, આ બીજું. ખરેખર પાત્ર એ અલગ નથી, ખાલી અલગ અલગ સ્થિતિની વાત કરવાની છે. આ પાત્રની ઉપર અહીંયા આપણે એક નળી લગાવી, આવી બીજી નાની નાની બીજી નળીઓ પણ આપણે લગાડીએ. ઉદાહરણ તરીકે આ એક નળી, એવી જ અહીંયા ક્યાંક બીજી નળી લગાડી દઈએ, ત્રીજી નળી, ચાર, અહીંયા અગેઇન આવી નળી, અહીંયા પણ એક નળી આવી લગાડી દઈએ. એક જ વસ્તુ છે પણ બે જુદી જુદી સ્થિતિમાં આપણે અભ્યાસ કરવો છે, એક જ પાત્ર છે, બરાબર છે. હવે આમાં તરલ ભરવાનું છે. શું ભરવાનું છે? તરલ. તો આમાં તરલ ભરી દઈએ. એટલે અહીંથી હું તરલ રેડવાનું ચાલુ કરું છું, અહીંથી હું તરલ રેડું છું એટલે અહીંયા નીચેની સપાટીથી ભરાવાનું ચાલુ થશે, અહીંયા બધે ભરાશે, આ બધામાં તરલ ભરાશે. અને તરલ ભરાશે જેટલું ભરાય એનું તમે નોંધ કરો તો એ એક જ સરખી ઊંચાઈ આવશે, એક જ સરખી ઊંચાઈ, દરેક જગ્યાએ એક સરખી ઊંચાઈ સુધી ભરાયેલું હશે, બરાબર. આ જે છે ને સંદર્ભ તરીકે હું અહીંયા લંબાવી દઉં. હવે તમે એક નાનકડો પદાર્થ લ્યો છો. આ પદાર્થ છે એ શું છે? તો કે હવા ચુસ્ત રહે, હવા ચુસ્ત રહે એવું એક પિસ્ટન લ્યો છો. હવા ચુસ્ત રહે એવું એક પિસ્ટન, હવા ચુસ્ત રહે એ રીતે અહીંયા ગોઠવેલું છે, હવા ચુસ્ત રહે એ રીતે ગોઠવેલું છે. અને આને તમે નીચે ધક્કો મારો છો, આને નીચે ધક્કો મારો છો, નીચે ધક્કો મારો છો એટલે એ પ્રવાહીને પણ નીચે ધક્કો મારશે, નીચે ધક્કો મારશે એટલે પિસ્ટન નીચે જશે. એટલે ધારો કે અંતિમ સ્થિતિ અહીંયા આવી ગયું, એ પિસ્ટન ક્યાં પહોંચી ગયું? અહીંયા. એટલે આટલું નીચે આવ્યું. અહીંથી એને પાણીને ધક્કો માર્યો તો પાણી બધી સાઈડમાં ઉપર ચડશે, કારણ કે એ જગ્યાઓ તો ખુલ્લી જ છે. તો કેટલું ઉપર ચડે? તો કે અહીંથી ધક્કો મારીને અવલોકન કર્યું તો કેટલે કેટલે ઉપર ચડ્યું એનું અવલોકન લેતા એવી ખબર પડી કે ઈ ઉપર ચડ્યું કઈ કઈ બાજુમાં? તો કે જે ખુલ્લી બાજુ હતી એમાં ઉપર ચડ્યું. કેટલું ઉપર ચડ્યું? તો જ્યારે અવલોકન લેવાની વાત આવી ત્યારે એવી ખબર પડી કે ઉપર તો ચડ્યું પણ બધાયમાં એક જ સરખી ઊંચાઈ છે, એક જ સરખી. એટલે આ પ્રારંભ છે, આ અંત છે. ત્રણેય નળીમાં સરખી જ ઊંચાઈનો વધારો થયો, ત્રણેય નળીમાં સરખી જ ઊંચાઈનો વધારો થયો. અર્થાત અહીંયા જે દબાણનો ફેરફાર થયો EH છે, અહીંયા જે ફેરફાર થયો EH છે અને અહીંયા જે ફેરફાર થયો EH છે. હવે સિમ્પલ હું એક આંકડાકીય ઉદાહરણ દ્વારા સમજાવું કેવા શું માગે છે. ધારો કે અહીંયા તમે 10 પાસ્કલ 12 પાસ્કલ દબાણ લગાડ્યું છે. કેટલું? 12 પાસ્કલ. તો એ ત્રણ નળીમાં સરખી ઊંચાઈમાં વિભાજિત થયું, એટલે ત્રણેયમાં સરખું વિભાજિત થયું. 12 ભાગ્યા 3 એટલે કેટલા? 4 પાસ્કલ. આમાંય 4 પાસ્કલ ગયું, આમાંય 4 પાસ્કલ ગયું, આમાંય 4 પાસ્કલ. અર્થાત તમે ક્યાંય તરલનું દબાણ લગાડો છો, દબાણ લગાડ્યું એટલે પ્રસરણ થયું. પ્રસરણ ક્યાં થયું? 1, 2 ને 3 નળીમાં જુદી જુદી જગ્યાએ અસર ગઈ. તો જેટલી જગ્યાઓ અસર સહન કરી શકે છે ને એમાં સરખા ભાગમાં વેચાઈ જશે. અહીંયા ત્રણ નળીઓ બતાવી, ત્રણ નળીઓ એને સહન કરી શકે, સરખું સરખું ત્રણ ભાગ પાડો એટલે કેટલું થાય? તો કે દરેકમાં એની અસરકારકતા કેટલી થઈ? 4 4 પાસ્કલ થઈ. અને એને મુજબ અહીંયા તરલની ઊંચાઈમાં વધારો થયો. એક જ જગ્યા હોય તો બારે બાર જાય, બે જગ્યા હોય તો 12 ભાગ્યા 2 6 6 જાય, ત્રણ જગ્યા હોય તો 4 4 4, ચાર જગ્યા હોય તો 3 3 3 3. જેટલી જગ્યાએ દબાણ પ્રસરણ પામી શકે, જઈ શકે, ત્યાં સરખી રીતે જાય છે. આને કહેવાય તરલ દબાણના પ્રસરણનો નિયમ. હવે આ ઘટના અને પાસ્કલનો નિયમ, મૂળભૂત રીતે પાસ્કલનો નિયમ જ હતો, એની મદદથી આપણે બનાવી છે હાઇડ્રોલિક લિફ્ટની રચના. હાઇડ્રોલિક લિફ્ટ એટલે આપણે ઘણી વખત કાર સર્વિસ સ્ટેશન અથવા ગેરેજમાં જોયું કે ગાડીને ઊંચી કરવામાં આવે છે. એક સિમ્પલી સ્વિચ દબાવે અને ગાડીને ઊંચી કરે. ઘણી વખત આપણે એક જેક જોયો છે, આ રીતે સાદી રીતે સામાન્ય રીતે આમ આમ જેકને કરે એટલે ગાડી ઊંચી થતી હોય. તો આટલી સામાન્ય બળ દ્વારા ઊંચી કરી શકાય? યસ. તો કઈ રીતે આ રચના હોય છે? તો કે આ રચનામાં આ રીતે એક તરલ ભરેલું પાત્ર અંડરગ્રાઉન્ડ આ સ્થિતિ હોય છે અને આની અંદર તરલ ભરેલું હોય છે. આ તરલ ભરેલું પાત્ર અંડરગ્રાઉન્ડ હોય, આપણને બહાર દેખાતું ન હોય. એવી રીતે આમાં ટાંકી એક રહેલી હોય છે. હવે એની ઉપરના ભાગે અહીંયા શું હોય? તો કે અહીંયા હવા ચુસ્ત રહે એ રીતે આને બંધ કરી દીધું હોય. આ વિભાગને હવા ચુસ્ત રહે એ રીતે બંધ કરી દીધો હોય. હવા ચુસ્ત રહે એ રીતે બંધ કરી દીધું હોય. આપણને બહાર શું દેખાય? તો કે આપણને બહાર તો ઓલી પ્લેટ જ દેખાય. આ પ્લેટ એટલે કઈ પ્લેટ? તો કે જેના ઉપર અહીંયા કાર રાખવાની છે. આ કાર રાખવાની છે એ પ્લેટ જ આપણને બહાર દેખાતી હોય, એટલે આપણને એમ જ થાય કે બહાર કાંઈ છે જ નહીં. અને આ છેડો છે ત્યાંથી દબાણ, એટલે ઓલો જે વ્યક્તિ આ રીતે ડંકી ચલાવતો હોય છે ને, એ ડંકી બળ લગાડવામાં આવે છે. આ જે છેડો છે એનો આડછેદ છે, આ જેટલી આડછેદ છે એનું ક્ષેત્રફળ A1 અને બળ F1. આ જે છેડો છે એના આડછેદનું ક્ષેત્રફળ A2 અને કારનું વજન છે એ W વડે દર્શાવાય, પણ એને નામ આપી દઈએ છીએ F2. હવે અહીંથી ડંકી દબાવવામાં આવે, ડંકી દબાવવામાં આવે છે, અહીંથી દબાણ લગાડવામાં આવે P1 is equal to F1 upon A1. તો આ તરલને ધક્કો લાગશે નીચે, એ ધક્કો અહીંથી નીચે ધક્કો લાગે, અહીંથી ક્યાં લાગે? ઉપર. અહીંથી જેટલું આવે એટલું જ અહીંયા બધું જાય. તો અહીંયા દબાણ કેટલું થાય? તો કે P2 is equal to F2 by A2. P2 is equal to F2 by A2. તો પાસ્કલ તો એવું કહે છે કે જેટલું દબાણ તમે અહીંયા લગાડ્યું એ જ તેટલું ત્યાં અસર અનુભવે. એટલે P1 is equal to P2. તો F1 A1 is equal to F2 A2. આપણે ગાડી ઉચકવાની છે, F2 ઉચકવાનું છે. તો F2 ને કરતા બનાવું તો F2 is equal to થાય F1 A2 by A1. હવે આકૃતિ ઉપરથી કિંમતો વિચારો જી. અહીંયા ધારો કે A1 ની કિંમત હું 5 લઉં છું, F1 ની કિંમત 10 લઉં છું, A2 જે ક્ષેત્રફળ છે એની કિંમત આના કરતા તો આ વધુ જો એવું લાગે છે, ઉદાહરણ તરીકે 10 લઉં છું, તો શું થાય? તો કે F1 તરીકે 10, A2 તરીકે 10, A1 તરીકે 5, 5 દુ 10 is equal to 20 newton. અહીંયા 10 ન્યૂટન બળ લગાડ્યું, અહીંયા મેં નીચે તરફ 10 ન્યૂટન બળ લગાડ્યું, તો અહીંયા ઉપર તરફ કેટલું બળ લાગ્યું? 20 ન્યૂટન. મેં લગાડ્યું 10 ન્યૂટન, અહીંયા લાગ્યું 20 ન્યૂટન. ખાલી શું કરવાનું છે? તો કે અગત્યનું પરિબળ છે એ આ ભાગ છે.
આ પરિબળમાં A2 વધારતા જાઓ અને A1 ઘટાડતા જાઓ. જેટલો અંશ મોટો ને છેદ નાનો, એટલે જ્યાં તમારે બળ લગાડવાનું છે ને એનું ક્ષેત્રફળ નાનામાં નાનું રાખવું અને જ્યાંથી તમારે બળ વડે પદાર્થ ઉચકવાનો છે એ ક્ષેત્રફળ છે એ મોટું રાખવું, એટલે આની અસર વધારી શકાય. ઉદાહરણ તરીકે આ 10 છે ને એની બદલે 20 કરી નાખો, આ 5 છે ને એની બદલે 1 કરી નાખો. જુઓ જી, અહીંયા મૂકો જી, આ 20 અને આ 1 કેટલું થઈ ગયું? 200 ન્યૂટન. તમે તો અહીંયા 10 ન્યૂટન જ બળ લગાડ્યું છે. માત્ર ને માત્ર આડછેદના ક્ષેત્રફળ શક્ય હોય એટલા જ્યાં તમે વજન લગાડો છો ત્યાં ઘટાડો અને જ્યાં તમારે ઉચકવું છે ત્યાં વધારો. આ રીતે આપણે વધારે વજન ધરાવતી કારને ઉચકી શકીએ. અગત્યનું જે પરિબળ છે A2 upon A1 is equal to basically શું થાય છે? તો કે બેઝિકલી થાય છે F2 by F1. આને કહેવામાં આવે છે યાંત્રિક લાભ. આપણે આ શબ્દ બીજી વખત આવ્યો, ઇંગ્લિશમાં કહેવાય મિકેનિકલ એડવાન્ટેજ, MA. આને તમે યોગ્ય રીતે ગોઠવો, ક્ષેત્રફળને યોગ્ય રીતે ગોઠવો તો ઓછી શક્તિ વડે વધારે શક્તિ, ઓછા બળ વધારે વાળે વધારે બળવાળું કાર્ય કરી શકો. તો આ થઈ હાઇડ્રોલિક લિફ્ટની રચના. આવી જ રચના છે હાઇડ્રોલિક બ્રેક વાહનમાં જોવા મળે. વાહનમાં આવી જ કંઈક બ્રેકિંગ સિસ્ટમ જોવા મળે છે. વાહનમાં પણ જો એની રચનાની વાત કરીએ તો આ રીતે એક પિસ્ટન રહેલું હોય છે. અહીંયા બહારથી તમને જે દેખાય પેગડું, આ પેગડું છે ને બુટસ્ટ્રેપ એને કહી શકાય, પેગડું છે. અહીંયા તમે પગ દબાવવાના હોય છે. અહીંયા એની સાથે શું જોડાયેલું હોય છે? તો કે અહીંયા એની સાથે જોડાયેલું હોય છે આવું એક પિસ્ટન. હવે જો આ જે રચના છે ને એ આ રીતે છે. તમે આની ઉપર ધક્કો મારો ને એટલે જો આમ ચાલે, આમ થાય, આમ. અહીંથી આ શું થશે? આ રીતે ધક્કો લાગશે. ધક્કો લાગશે એટલે આની અંદર શું ભરેલું છે? તો કે આની અંદર છે એ તરલ ભરેલું છે. અહીંના તરલને ધક્કો લાગશે, તરલને નીકળવાની જગ્યા અહીંયા રાખેલી હોય છે. એ ત્યાં જે જગ્યા રાખેલી છે એને કેવી રીતે સેટ કરેલી છે તો ધ્યાનથી જોવું. આ જે જગ્યા રાખેલી છે ત્યાં વળી પાછું બીજું એક પિસ્ટન રાખેલું હોય છે આ રીતે. જેવું આ તરલને ધક્કો લાગશે એટલે આ તરલ અથવા આ ભાગ શું કરશે? નીચે આવશે. એને અહીંયા જોડી દીધો હોય, અહીંયા એક પાઇપ વડે જોડી દેવામાં આવે. અને વાહનનું ટાયર, વાહનના ટાયરનો વચ્ચેનો વિસ્તાર એટલે રીમ. ટાયરનો વચ્ચેનો ભાગ જે અંદર બોક્સમાં પેક હોય ને રીમ હોય, એ રીમ સાથે આ જોડાયેલું છે. એ રીમ સાથે થોડું ઉપર અહીંયા રાખવામાં આવે અને આટલું અહીંયા વિભાગ રાખવામાં આવે અને એના છેડે આ રીતે ડટ્ટા જોડેલા હોય, થોડાક જ દૂર હોય અને એમને એકબીજા સાથે સ્પ્રિંગથી જોડેલા હોય. જેવો આ ભાગ નીચે આવશે ને એટલે બે ડટ્ટાને ધકેલશે, ધકેલશે એટલે આની હારે ચોંટી જશે, ચોંટી જશે એટલે બ્રેક લાગશે. અને જેવું ઉપર જશે એટલે સ્પ્રિંગ એ બીજાને ખેંચીને નીચે લઈ આવે. એટલે એ રીતે ગોઠવેલું હોય કે જેથી પ્રોપર બળ લાગી શકે. અહીંયા જો પરફેક્ટ રચના દોરું તો પરફેક્ટ રચના આ મુજબ હોય છે. આ જે છે એ રીમ સાથે જોડાયેલા પટ્ટા, આને શું કહેવામાં આવે છે? પટ્ટા. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે બ્રેકના પટ્ટા ખરાબ થઈ ગયા છે, એટલે આ છે એ બ્રેકના પટ્ટા છે. આને નીચે ધકેલે એટલે ચોંટી જાય, ચોંટી જાય એટલે બ્રેક લાગે. વળી આ ઉપર જાય, ઉપર જાય એટલે આને પાછું ખેંચવાનું કામ કોણ કરે? આ સ્પ્રિંગ. સ્પ્રિંગ એને પાછું ખેંચી લે એટલે બ્રેક લાગતી બંધ થઈ જાય. જો સ્પ્રિંગ ખરાબ થઈ ગઈ હોય તોય બ્રેક ન લાગે. આ રીતે પાસ્કલના નિયમને અનુસરીને જુદા જુદા હાઇડ્રોલિક યંત્રો કામ કરતા હોય છે. અહીંથી પેગડું દબાવે એટલે અહીંથી ધક્કો લાગે, એ ધક્કો અહીંયા લાગે. અને આ ક્ષેત્રફળ છે એ A1 હોય અને આ A2 હોય, તો A2 છે એ કેવું રાખવાનું? તો કે A2 છે એ A1 કરતા મોટું જ રાખવાનું. આપણે જે બળ લગાડીએ છીએ એ F1, એ ક્ષેત્રફળ શક્ય એટલું નાનું રાખો એટલે ઓછા બળ વડે પણ આપણે વધારે કાર્ય મેળવી શકીએ. તો આ થઈ હાઇડ્રોલિક યંત્રોની વાત. Thank you.